Bardoli ખાતે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ હળપતિ અને ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ તથા સુરત જિલ્લાના પ્રભારી શ્રીમતી ઉષાબેન પટેલના અધ્યક્ષસ્થાને બારડોલી લોકસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. બારડોલી લોકસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન બારડોલી ખાતે મંત્રી કુંવરજીભાઈ હળપતિ અને ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ તથા સુરત જિલ્લાના પ્રભારી શ્રીમતી ઉષાબેન પટેલના અધ્યક્ષસ્થાને કરાયું હતું. આ પ્રસંગે સુરત જિલ્લા ભાજપા પ્રમુખ ભરતભાઈ રાઠોડે સ્વાગત પ્રવચન કર્યું હતું. ત્યારબાદ રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવાએ જંગી બહુમતીથી જીતાડીને કમળ ખીલવવા અપીલ કરી હતી. બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે જણાવ્યું હતું કે આપણા માર્ગદર્શક અને પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબની સૂચનાથી આજે સમગ્ર રાજ્યના તમામ 26 લોકસભા બેઠકના ચૂંટણી કાર્યાલયનું એક સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યા છે.
ગુજરાત પ્રદેશના પ્રમુખ CR Patil સાહેબ, JP નડ્ડાજી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે સમગ્ર 26 26 બેઠક ઉપર લોકસભા કાર્યાલય શરૂ કરવા માટે આદેશ આપ્યા હતા અને તેના સંદર્ભમાં આજે અમે બારડોલીથી અમારું કાર્યાલય 23 બારડોલીનું ખુલ્લું મૂક્યું છે. અમારા પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબની નીમ છે કે સમગ્ર લોકસભા 5 લાખથી વધુ મતની સાથે જીતીને અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબને ભેટ તરીકે ધરવાના છે. ત્યારે અમારા કાર્યકર્તાને આજે અહીંથી આહ્વાન આપ્યું છે મેં કે આપણો કાર્યકર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર એ પાયાનો કાર્યકર છે, પથ્થર સમાન છે અને એ જહેમ ઉઠાવીને ચોક્કસ વધુમાં વધુ લીડ સાથે, એટલે કે 5 લાખથી વધુ લીડની સાથે અમારે 26એ 26 બેઠકો ચોક્કસપણે જીતીને જવાના છે. કેમ કે એના માટે જો કોઈ કારણ હોય તો અમારા પેજ પ્રમુખના પ્રણેતા પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબે જે એમણે મંત્ર આપ્યા છે, જે પેજ કમિટીનું જે નિર્માણ કર્યું છે, તેને કારણે અમે ચોક્કસ પ્રમાણે આ 5 લાખથી વધુ મતની સાથે જીતીને અમે અહીંથી ફળ આપીશું.
Bureau report, Jansakshi news, Bardoli.